Chhotaudepur ના નસવાડી તાલુકાની રામાપ્રસાદી પ્રાથમિક શાળામાં બે દિવસથી શિક્ષક હાજર નથી, જેમાં ત્રેપન વિદ્યાર્થીઓ ભણતા હોવાથી તેમના ભણવાની મોટી અસર પડી છે. મધ્યાહન ભોજન સંચાલક હાજર હોવા છતાં શિક્ષકના ગેરહાજરીથી બાળકો શિક્ષણથી વંચિત રહ્યા છે, જેને કારણે ગ્રામજનોમાં પણ રોષ દેખાઈ રહ્યો છે. ગ્રામજનોએ વિડીયો દ્વારા સરકાર સુધી આ મુદ્દો પહોંચાડ્યો છે અને આશા વ્યક્ત કરી છે કે જવાબદાર શિક્ષકો તાત્કાલિક શાળામાં હાજર થઈ બાળકોને ભણાવશે.
પ્રાથમિક શાળા ધોરણ એક થી પાંચની સ્કૂલ આવેલી છે. તો અમારી રજિસ્ટર સંખ્યા બાળકોની ત્રેપન છે. તો ઉત્તરાયણના રજા પર શિક્ષક ઘરે ગયેલા છે અને ગઈકાલે બી સ્કૂલ ચાલી હતી અને આજે પણ ચાલુ છે. તો છતાં કોઈ ગઈકાલે પણ નતા શિક્ષક આવ્યા, આજે પણ નતા આવ્યા. તો અમારા બાળકો શિક્ષક વગર શાંતિથી બેઠા છે. તો અમારા શિક્ષકનું બાળકોનું ભવિષ્યનું શું? શિક્ષક વગર અમારી શાળા ચાલે છે. ખાલી મધ્યાભોજન સંચાલક ભાઈ છે, એ બે દિવસથી આવે છે અને બે દિવસ ગઈકાલે બી અને આજે બી શિક્ષક ખાલી છે, બરાબર? શિક્ષક વગર સ્કૂલ ખાલી છે. તો અમારા શિક્ષકોનું શેના માટે આવતા નથી અને શું એમને રજા પર ઉતરી જવું પડ્યું છે એ અમને ખુલાસો જોઈએ. શું નામ છે?
આશા.
આશા. કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
તો ગઈકાલે સાહેબ આવેલા?
ના.
આજે આવ્યા?
ના.
તારે ભણવું છે કે પછી શું કરવાનું છે? રાસુમાં મજૂરે જવાનું છે કોટલા લઈ?
ભણવું છે.
ભણવું છે ને?
હા.
તો સાહેબ આવે છે? આજે નહીં આવ્યો ને?
ના.
કાલે હો નહીં આવ્યા? ઉત્તરાયણના રજા પર ગયેલા પછી બે દિવસ ચાલુ સ્કૂલમાં આવ્યા નહીં.